ઇઠ્યોતેરમો સ્વતંત્ર દિવસ નિમિત્તે વધુ વડોદરા શહેરના ન્યુ વીઆઈપી રોડ ખાતે આવેલ સિદ્ધાર્થ પાર્ક સોસાયટીમાં ધ્વજવંદન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમને સુંદર બનાવવા સોસાયટીના પ્રમુખ શ્રી જયવીરસિંહ, મંત્રી રાજેન્દ્રસિંહનો મહત્વનો ફાળો રહ્યો હતો. આ કાર્યક્રમમાં રાજેન્દ્રસિંહના પિતાશ્રી સજનસિંહ ચૌધરી, કે જેમને એક નવ છ પાંચ કે એક હજાર નવસો એકોતેર ચાઇના અને પાકિસ્તાનની લડાઈમાં ફ્રન્ટ લાઇનમાં એ બદલ સરકારશ્રી તરફથી તેમને મેડલ્સ આપીને સન્માન કરવામાં આવ્યું હતું. તેમનું સ્વાગત કરી રંગેચંગે આ કાર્યક્રમની ઉજવણી કરવામાં આવી હતી. આ કાર્યક્રમને સફળ બનાવવા શ્રી અશ્વિનભાઈ પટેલ, શ્રી કૃષ્ણભાઈ પટેલ, શ્રી દીપકભાઈ જોશી, શ્રી નવીનભાઈ પંડ્યા, શ્રી શાંતિલાલ વાલા, શ્રી વિક્રમભાઈ પટેલ, વિજયભાઈ ચૌહાણ, શ્રી ચંદ્ર ગોપાલ ગાંધી, શ્રી ગોવિંદભાઈ પાંડે તથા ઓર્ગેનાઇઝર શ્રી ચિરાગભાઈ પાંડે આભાર વ્યક્ત કર્યો હતો. મુખ્ય મહેમાન તરીકે વોર્ડ નંબર ચારના કોર્પોરેટર શ્રી રાખીબેન શાહ સાથે હાયાબેન ખરાદી ખાસ ઉપસ્થિત રહ્યા હતા. સૌ લોકો મળીને તિરંગાને સલામી આપી હતી. આ કાર્યક્રમમાં સોસાયટીના બાળકો, માતાઓ, બહેનો, વડીલો સહુ લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આવેલા મહેમાન રાખીબેન શાહ સાથે છાયાબેન ખરાદીનું સન્માન પુષ્પગુચ્છ આપીને કરાયું હતું. આ પ્રસંગે સોસાયટીના રહીશો દ્વારા એકબીજાને મોઢું મીઠું કરાવીને સ્વતંત્રતા દિવસની ઉજવણી કરવામાં આવી હતી. સામાજિક કાર્યકર ચિરાગભાઈ પાંડે તેમજ સમગ્ર ટીમ દ્વારા ભારત માતા કી જય, જય જવાન, જય કિસાન ના નારા લગાવ્યા હતા.
હું ચિરાગ પાંડે, સામાજિક કાર્યકર્તા, સિદ્ધાર્થ પાર્ક સોસાયટી. આજે ઇઠ્યોતેરમાં સ્વાતંત્ર્ય દિવસ નિમિત્તે અમારા કોર્પોરેટર શ્રી અ, રાખીબેન શાહ અહીં પધારીને અમને જે ઉત્સાહને અ, ઉમંગથી પ્રો- પ્રોગ્રામ કરવાનો જે ઉત્સાહ આપ્યો છે એ બદલ એમનો ખૂબ ખૂબ આભાર. અમારા વોર્ડમાં અમારા કોર્પોરેટરનો ખૂબ ખૂબ સાથ અને સહકાર રહે છે. પાણીની સમસ્યા હોય, દવાનો છંટકાવ હોય, જે પણ ટાઈપની હર ઘરની સમસ્યા હોય, એના માટે એમનો સાથ અને સહકાર હંમેશા રહ્યો છે. એ બદલ એમનો ખૂબ ખૂબ આભાર આપીએ છીએ.
ઇઠ્યોતેરમો સ્વતંત્રતા દિવસ છે, લોકોને શું અપીલ કરશો અને શું સંદેશો આપશો?
હર ઘર તિરંગા દેશભક્તિ માટેનું એક અભિયાન છે. ઘરે ઘરે તિરંગો એટલે મતલબ સાંભળો, આ- આપણા નાના નાના છોકરાઓને રાષ્ટ્રભક્તિ માટે જાગૃત કરવા અને આપણે બી એક માહોલમાં રંગાવું, દેશભક્તિના માહોલમાં રંગાવું, એના માટે અમારા કોર્પોરેટર અહીંયા પધાર્યા એમનો કિંમતી સમય કાઢીને. અને અમે બધા, તમે જુઓ તો સોસાયટીમાં આખી સોસાયટી તિરંગાથી રંગાયેલી છે. છોકરાઓ પોતપોતાના અલગ અલગ વેશભૂષામાં સામેલ છે. અ, ભારત માટે લડાઈ લડેલા મેડલ્સ બી અમારી પાસે છે.
તો આટલો મોટો ઉત્સાહ ઉમંગ જે કોઈ તહેવારમાં નથી થતો, તહેવાર આજે અમે મનાવ્યો છે. એના માટે અમે કોર્પોરેટર શ્રી શ્રીનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
सिद्धार्थ पार्क सोसाइटी प्रमुख, मैं इस राखी बहन का हार्दिक स्वागत करता हूं। हमारे कॉरपोरेटर जो कि आकर के हमारा मान सम्मान बढ़ाया है, ऐसे ही आगे बढ़ाते रहें। धन्यवाद।
आपने जो अ, स्वतंत्रता दिवस मनाया, किस तरीके से मनाया है?
बहुत धूमधाम से, बहुत खुशी और उल्लास के साथ में हमने पूरा सोसाइटी ने मिलजुल करके राखी बहन के साथ मनाया है।
रमेश भाई, आपका नाम?
जयवीर सिंह पुनिया।
આજે ઇઠ્યોતેરમાં સ્વતંત્રતા દિવસની પહેલાં તો બધાને ખૂબ ખૂબ શુભેચ્છાઓ આપીશ. એ નિમિત્તે આજે સિદ્ધાર્થનગર ચિરાગભાઈ પાંડે સોસાયટીના પ્રમુખ, મહામંત્રી અને એમની પૂરી ટીમ તથા એક સ્વતંત્ર સેનાની કે જેમના પિતાજીને આવા સુંદર મેડલ મળ્યા હતા ચાઇના સામે યુદ્ધમાં એકોતેરની લડાઈમાં અને ઇઠ્યોતેરની લડાઈમાં, જેમને ફ્રન્ટ પર રહીને શાહિદ સાહબદી વહોરી હતી. આઝાદીનું આજે આપણે પર્વ ઉજવી રહ્યા છે, ખૂબ આનંદ છે. પણ આ આઝાદી માટે આપણા દેશના કેટલા બધા સ્વતંત્ર સેનાની પોતાના જીવનું બલિદાન આપ્યું છે, પોતાના ઘર અને બધું છોડીને અને જેલમાં પણ રહ્યા છે. એવા લોકોને આજે ચોક્કસ યાદ કરીને આપણે વંદન કરીએ. ઇઠ્યોતેરમાં હમણાં આપણો દેશ આઝાદીના ઇઠ્યોતેરમો વર્ષ ઉજવવા જાય ઉજવી રહ્યો છે, ત્યારે આપણા માનનીય પ્રધાનમંત્રી બે હજાર સુડતાલીસ સુધી આપણા દેશને વિકસિત રાષ્ટ્ર બનાવવા તરફ આગળ વધી રહ્યું છે. પ્રગતિના કામોની વાત કરીએ તો ખાસ તો ગરીબોને ચૌદ લાખ ગરીબોને આવાસ યોજનાનો લાભ આપ્યો છે. આયુષ્માન કાર્ડ એ બી લાખો લોકોને આપીને, અને માનનીય પ્રધાનમંત્રી જ્યારે મુખ્યમંત્રી હતા ત્યારે એમને મા કાર્ડનું ચાલુ કરાવ્યું હતું, જે પછી અત્યારે આયુષ્માન કાર્ડ થયું છે, જે એમના કરોડો લોકો જેનો લાભ લઈ રહ્યા છે. જે આપણા ગરીબ લોકો છે એ લોકોને તો બીમારી આવે તો એવું થઈ જાય કે ઘર ચલાવવું કે બીમારીનું સામે રક્ષણ મેળવવું કે બીમારીનો ઈલાજ કરાવવો, પણ જ્યારથી આપણા માનનીય પ્રધાનમંત્રી સીએમ હતા ત્યારથી જ એમને મા કાર્ડનું ચાલુ કર્યું કે જેથી ગરીબોને પોતાની પૂંજી બચી રહે અને સારી હોસ્પિટલમાં, પ્રાઇવેટ હોસ્પિટલમાં પણ એ લોકો એમનો ઈલાજ કરાવી શકે. આમ પ્રધાનમંત્રી આપણા મિડલ ક્લાસમાંથી ઉપર આવેલા છે, એટલે ગરીબોની વેદના અને એમની તકલીફો ખૂબ જ સારી રીતે સમજે છે. તો આપણા દેશનું હમણાં સૌભાગ્ય છે અને ગોલ્ડન પીરિયડ ચાલી રહ્યો છે કે આપણા પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી છે, જેમને જી ટ્વેન્ટીમાં બી પ્રમુખ સ્થાન પ્રાપ્ત કર્યું છે, જેથી આપણો દેશ અને આગળ બીજા દેશોમાં બી આપણી ઇજ્જત વધારી છે. પહેલાં ઇન્ડિયા એટલે પુઅર કન્ટ્રી એવા ખરાબ ખરાબ સિમ્બોલ હતા ઇન્ડિયાને, પણ જ્યારથી આપણા મુખ્યમંત્રી પ્રધાનમંત્રી બન્યા છે નરેન્દ્રભાઈ મોદી, ત્યારથી આપણા ઇન્ડિયાની ખૂબ જ સારી બધી જગ્યાએ વેલ્યુ કરી છે. આપણા જ કહેવાથી વિશ્વ યોગ દિવસની શરૂઆત પણ આપણા મોદી સાહેબે કરાવી હતી. એ જ રીતે સમગ્ર દેશમાં અને દુનિયામાં યુક્રેનનું અને એનું યુદ્ધ જે ચાલે છે એમાં બી વિરામ લઈને આપણા પ્રધાનમંત્રીના કહેવાથી આપણા ઇન્ડિયન છોકરાઓને બહાર કાઢવામાં આવ્યા હતા. જ્યાં બી ઇન્ડિયન ફસાય છે, પ્રધાનમંત્રી તરત જ એમની સહાયતા કરે છે અને એમને સુરક્ષિત બહાર કાઢીને અને પાછા આપણા દેશમાં પરત કરાવે છે. આજના દિવસની ખૂબ ખૂબ શુભેચ્છા આપું છું અને ખાસ તો સપોર્ટ કરે જ છે, પણ કાયમ ભાજપને સપોર્ટ કરતા રહે એવી અભ્યર્થના. વંદે માતરમ.
મેડમ, આજે અઠ્યોતેરમો સ્વતંત્રતા દિવસ છે, તો લોકોને શું અપીલ કરશો?
લોકોને ખાસ અપીલ કરીશ કે હમણાં મોદી સાહેબે એક મોટું અભિયાન ચલાવ્યું છે, એક પેડ મા કે નામ. તમે પોતાના મમ્મી હયાત હોય તો એમના ફોટા સાથે એક ઝાડનું રોપણ કરો કે અને એનું સિંચન કરીને એને મોટું કરો, જેથી તમારી બી યાદગીરી રહેશે અને ગ્રીન તરફ આપણે જઈશું, ગ્રીનરી તરફ જઈશું. આજે સવારે અમારા કોર્પોરેશનનો પ્રોગ્રામ હતો ગોવિંદનગરમાં, ત્યાં આગળ પાંચ હજાર ઉપર વૃક્ષો વાવવાનો કાર્યક્રમ હતો ત્યાં, અને એ બી થશે. એવી રીતે પૂરા વોર્ડમાં, એટલે અલગ અલગ વડોદરાના દરેક વોર્ડમાં વૃક્ષારોપણનો કાર્યક્રમ કરીને અને ગ્રીનરી તરફ પણ, એક મિનિટ, ગ્રીનરી તરફ.